નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. ગયા વર્ષે મે મહિનાના 28મા દિવસે એક ઐતિહાસિક ઘટના ઘટી. શું હતી ઐતિહાસિક ઘટના? તો આપણી સંસદના નવા ભવનનું આ દિવસે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સંસદ ભવન, સંસદ એવું નામ પડે એટલે આપણા મગજમાં તરત પેલું ચિત્ર આવી જાય ને, એક સરસ મજાનું ગોળાકાર બિલ્ડિંગ. એ જ બિલ્ડિંગ કે જેમાં બેસીને આપણા ફોર ફાધર્સે આપણા દેશ માટે બંધારણ ઘડ્યું હતું. પણ હવે સમય સાથે એ બિલ્ડિંગ, એ ઇમારત જૂની થવા માંડી હતી અને વર્ષોથી આપણે વિચાર કરી રહ્યા હતા કે હવે આ ઇમારતને છોડીને આપણે એક નવી ઇમારત સંસદના બેસવા માટે બનાવવી જોઈએ. પણ આ દિશામાં કોઈ નક્કર પગલાં નહોતા લેવાયા. એનડીએની સરકારે આ દિશામાં વિચાર કર્યો, નક્કર પગલું લીધું, નિર્ણય કર્યો કે નવું સંસદ ભવન બનાવીએ. બનાવાયું અને 28 મે 2023ના રોજ આ સંસદ ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવે છે. હવે જ્યારે આ ઐતિહાસિક પ્રસંગ થવા જઈ રહ્યો હતો ત્યારે એનડીએની સરકારનો વિચાર એવો કે આની સાથે કોઈક પ્રતીક જોડવામાં આવે. આપ જોશો કે એનડીએની સરકાર, મોદી સરકારની આ એક ખાસિયત રહી છે કે પ્રતીકોનો ઉપયોગ ખૂબ કરે છે. લગભગ દર બીજી ઘટના સાથે કોઈક ને કોઈક પ્રતીક જોડી દે છે. તો વિચાર કર્યો કે જ્યારે આપણે નવા સંસદ ભવનનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ તો એની અંદર પણ કોઈ પ્રતીક કેમ ના હોય? એવું પ્રતીક કે જે આપણા ઇતિહાસ, આપણી સંસ્કૃતિ, આપણા વારસાની ઓળખ હોય. નક્કી કરાયું કે એક પ્રતીક રાખીએ અને આ પ્રતીક તરીકે પસંદ કરાય છે sengol. આ મુદ્દે જો કે આપણે પહેલા વાત કરેલી છે. 28 મે 2023ના રોજ જ્યારે સંસદ ભવનનું ઉદ્ઘાટન થયું, એમાં જ્યાં loksabha બેસે, loksabhaમાં લોકસભાના સ્પીકર જ્યાં બેસે એની બિલકુલ બાજુમાં sengolની સ્થાપના કરવામાં આવી. ત્યારે આ મુદ્દે આપણે એક વિડીયો કરેલો હતો. sengol શું છે એ સમજાવતો આપણે એક વિડીયો કરેલો હતો, પણ એ આપણી બીજી એક ચેનલ ઉપર કરેલો હતો, IDEATION for IAS. Hindi અને ઇંગ્લિશ ભાષામાં આપણે ત્યાં આગળ કામ કરીએ છીએ. તો IDEATION for IAS આપણી યુટ્યુબ ચેનલ ઉપર આપણે આ મુદ્દે હિન્દી અને ઇંગ્લિશ ભાષામાં વાત કરેલી છે. ત્યારે આપણે ગુજરાતી ભાષામાં વાત નહોતી કરી, આજે કરીએ છીએ. આજે એના ઉપર ગોષ્ઠી કરીશું, ગુજરાતીમાં કરીશું. sengolની સ્થાપના કરવામાં આવે છે 28 મેના રોજ આપણી loksabhaમાં. સમજવાનું છે કે sengol શું છે, કારણ કે આ મુદ્દો અત્યારે ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. sengol શું છે એના વિશે આપણી પાસે કોઈ જાણકારી નહોતી. જાણકારી આપણને પૂરી પાડવામાં આવી છે. એ વખતે સરકાર દ્વારા આ માટેના વિડીયોઝ બનાવવામાં આવ્યા હતા. વિડીયોઝની અંદર sengol અંગેની જાણકારી આપવામાં આવી હતી. અલગ અલગ પ્રચાર માધ્યમોની મદદથી સરકારે sengol વિશેની માહિતી પ્રસરાવી છે. એ પછી આપણે જાણતા થયા છીએ કે sengol આ છે. એના પહેલા સુધી સામાન્ય રીતે તમને ઇતિહાસ કે સાંસ્કૃતિક વારસા વિષયના પુસ્તકોની અંદર sengol વિશે કોઈ જાજી માહિતી નહીં મળે.
શું છે આ માહિતી? સરકારના વિડીયોમાં શું કહેવાયેલું છે? એના માટેની આખી એક વેબસાઇટ બનાવાઈ હતી, એ વેબસાઇટમાં શું કહેવાયેલું છે? તો વાત એવી કહેવાયેલી છે કે 1947ના વર્ષમાં એ નક્કી થઈ ગયું હતું કે અંગ્રેજો આપણને આઝાદી આપશે. એ વખતે આપણા છેલ્લા ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા અથવા તો વાઇસરોય ઓફ ઇન્ડિયા હતા લોર્ડ માઉન્ટબેટન. નક્કી થઈ ગયું હતું કે ભારતને આઝાદી આપવામાં આવશે, પણ માઉન્ટ બેટનનો વિચાર એ હતો કે જ્યારે આ સત્તાનું હસ્તાંતરણ થાય, ટ્રાન્સફર ઓફ પાવર, અંગ્રેજો પાસેથી ભારતીયોને સત્તા મળે, તો આ ટ્રાન્સફર ઓફ પાવર માટે કંઈક થવું જોઈએ, એનું કોઈક પ્રતીક હોવું જોઈએ, એના માટે કોઈક ઔપચારિકતા થવી જોઈએ, કોઈક ફોર્મેલિટી હોવી જોઈએ. સિમ્પલી તમે એકબીજા સાથે હેન્ડશેક કરો, હાથ મિલાવો અને સત્તાનું હસ્તાંતરણ થઈ જાય એ પૂરતું નથી લાગતું ને? આ બહુ મોટી ઘટના છે, તો એના માટે પ્રતીક પણ કંઈક હોવું જોઈએ. આ વાત એમણે નહેરુજીને કરી. નહેરુજી મૂંઝાયા. એમને થયું કે હવે આના માટે પ્રતીક કયું લાવવું? કહેવાય છે વિડીયોમાં કે હવે નહેરુજી આ માટે મદદ માંગે છે સી રાજગોપાલાચારીજીની, જેમને આપણે પોપ્યુલરલી રાજાજી તરીકે ઓળખતા, આપણા છેલ્લા ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા. તો સી રાજગોપાલાચારીજીની મદદ માંગે છે નહેરુજી, અને રાજગોપાલાચારીજીનો આ સુઝાવ હતો કે તમે આ ઘટનામાં ઉપયોગ કરો સેંગોલનો, ટ્રાન્સફર ઓફ પાવર, સત્તાના હસ્તાંતરણ માટે પ્રતીક તરીકે તમે ઉપયોગ કરો સેંગોલનો. અને પછી તાંજોરથી, તમિલનાડુના તાંજોરથી sengol લાવવામાં આવે છે અને એને સત્તાના હસ્તાંતરણના પ્રતીક તરીકે નહેરુજીને સોંપવામાં આવે છે. આવી એક વાર્તા એ વિડીયોમાં કહેવાયેલી છે. હવે આ sengol શું છે અને સેંગોલનો જ કેમ ઉપયોગ અહીં આગળ પ્રતીક તરીકે કરવાનું રાજગોપાલાચાર્યજી સૂચવે છે. sengol એક દંડ છે. sengol એ મૂળ રીતે તો તમિલ ભાષાના એક શબ્દ પરથી લેવાયેલો શબ્દ છે. તમિલ ભાષાનો એ શબ્દ છે સેમ્માઈ. સેમ્માઈ કે જેનો અર્થ થાય નીતિપરાયણતા. સેમ્માઈ પરથી શબ્દ બન્યો છે sengol. સેંગોલને આપ ગુજરાતી, હિન્દી અથવા તો બીજી કોઈ ભાષામાં કહી શકો રાજદંડ. રાજદંડ અથવા તો અધિકાર દંડ. એક દંડ છે, 5-1 ફૂટની હાઈટ હોય એની, તો આ એક દંડ છે કે જે રાજાઓના હાથમાં રહેતો પહેલાના સમયમાં. એવું કહેવાય છે કે દક્ષિણ ભારતની અંદર ખાસ કરીને જે ચોલા વંશનું શાસન રહ્યું, ખૂબ સમૃદ્ધ રાજ્ય ત્યારે રહેતા ચોલા વંશના, તો એ વખતે જ્યારે એક રાજા ગાદી છોડીને બીજા રાજાને ગાદી સોંપે ત્યારે સત્તાના હસ્તાંતરણ માટે એ આ સેંગોલનો ઉપયોગ કરતા. એ સત્તાના હસ્તાંતરણના પ્રતીક તરીકે sengol બીજા રાજાને આપતા અને આ કામ પણ એ ધાર્મિક ગુરુની હાજરીમાં થતું, કહો કે એમના મારફતે થતું. સમયાચાર્ય, ધાર્મિક ગુરુ અથવા તો આધ્યાત્મિક ગુરુ એ આ વિધિ કરાવડાવતા, એક રાજા પાસેથી sengol લઈને એ બીજા રાજાને સોંપતા કે જેથી એના ઉપર એમનો અધિકૃત અધિકાર સ્થાપિત થાય. સમયાચાર્ય ધાર્મિક ગુરુએ તમને આ સોંપ્યું છે, એક રાજા પાસેથી લઈને તમને સોંપ્યું છે, તો એની અધિકૃતતા ત્યાં આગળ પુરવાર થાય, આવી આખી એક વિધિ નક્કી કરાયેલી હતી. સેંગોલનો અર્થ થાય છે રાઇચિયસનેસ, નીતિપરાયણતા. તમે નૈતિકતાની દ્રષ્ટિએ સાચા છો, તમારી અંદર એ ગુણવત્તા છે, ગુણધર્મ છે, એ સૂચવાય છે સેંગોલના માધ્યમથી. તમે સુશાસન કરશો એ માટેની જવાબદારી જાણે કે તમને આના દ્વારા સોંપવામાં આવી છે. આ પ્રદેશ પર રાજ કરવાની સત્તા જાણે કે ધાર્મિક રીતે ભગવાન તરફથી તમને સોંપવામાં આવી છે, એ આ સેંગોલના પ્રતીક દ્વારા સૂચવવામાં આવે છે. તમે સેંગોલની ઉપર જોશો, એની ટોપ પર, તો ત્યાં આગળ નંદીની આકૃતિ તમને જોવા મળશે, નંદીની મૂર્તિ તમને જોવા મળશે કે જે ન્યાયનું પ્રતીક છે. એવું નથી કે ભારતની અંદર જ આ પ્રકારના રાજદંડનો ઉપયોગ થતો. આપ ઇતિહાસ ચકાસશો તો આપને મળી આવશે કે વિશ્વના લગભગ દરેક ભાગની અંદર રાજાઓ આ પ્રકારના રાજદંડનો ઉપયોગ કરતા આવ્યા છે. ભારતની અંદર ચોલા વંશના સંદર્ભમાં આ વાત વિશેષ રૂપે નોંધાય છે. તો આ રીતે સત્તાના હસ્તાંતરણના પ્રતીક તરીકે સેંગોલનો ઉપયોગ થતો હોવાના કારણે સી રાજગોપાલાચારીજી સુઝાવ આપે છે નહેરુજીને કે આપણે સેંગોલનો અહીંયા આગળ ઉપયોગ કરીએ, અને આ વાતના આધાર પર છેવટે નક્કી કરાયું અને sengol સોંપવામાં આવે છે એ વખતે નહેરુજીને. હવે અહીં આગળ દાવો એ થાય છે કે આ એક ઐતિહાસિક ઘટના હતી, સત્તાના હસ્તાંતરણ માટેનું આ એક પ્રતીક હતું, પણ આ પ્રતીકને ભૂલાવી દેવામાં આવ્યું. અલ્હાબાદના મ્યુઝિયમની અંદર એને કેદ કરી દેવામાં આવ્યું. આક્ષેપ તો એવો પણ થયો કે નહેરુજીએ ચાલવા માટે પેલી આપણે લાકડી વાપરતા હોઈએ ને, એ લાકડી તરીકે આ સેંગોલનો ઉપયોગ કર્યો હતો વગેરે વગેરે. આ બકવાસ છે, પણ આવું થતું રહ્યું. નહેરુજીનું ફેમિલી જ્યાં આગળ અલ્હાબાદમાં રહેતું આનંદ ભવન, એ સમય જતાં મ્યુઝિયમ બની ગયું અને મ્યુઝિયમની અંદર sengol હતું. હવે સરકારનો દાવો એ હતો કે આનું સ્થાન એ મ્યુઝિયમમાં નથી, આનું સ્થાન સંસદમાં છે, જે સ્થાન એને મળ્યું નથી, હવે અમે એને અપાવીશું. અને 28 મે 2023માં સંસદ ભવનના ઉદ્ઘાટન ટાણે આને સંસદની અંદર સ્થાપિત કરવામાં આવ્યું. અત્યારે આ મુદ્દો ચર્ચામાં એટલા માટે આવ્યો છે કે નવી loksabha જે તૈયાર થઈ છે, 18મી loksabha, એમાં samajwadi party તરફથી એક સંસદ સભ્ય ચૂંટાઈને આવ્યા છે, જેમનું નામ છે rk chaudhary. ગઈકાલે rk ચૌધરીજીએ પોતાની એક રજૂઆતમાં કહ્યું કે આ sengol અહીંયા આગળ ન હોવું જોઈએ. જો કે આ જ્યારે સ્થાપિત કરાયું ત્યારે પણ એ અંગેના ઘણા બધા વિવાદ થયા હતા. આ વિવાદ પાછો પ્રકાશમાં આવ્યો છે કે sengol સંસદમાં ન હોવું જોઈએ. કેમ ન હોવું જોઈએ? તો એમનું કહેવું એ છે કે આ તો રાજાશાહીનું પ્રતીક છે, એક રાજા જ્યારે પોતાની ગાદી છોડીને બીજા રાજાને સોંપતો ત્યારે એ માટેનું આ પ્રતીક છે. રાજાશાહી તો ક્યારની ગઈ, હવે આપણે ત્યાં લોકતંત્ર છે. લોકતંત્રની અંદર રાજાશાહીના પ્રતીકનું શું કામ? એટલા માટે તેઓ ઈચ્છે છે કે સેંગોલને ત્યાંથી દૂર કરવામાં આવે. જો કે સાથે વાત એ પણ જોડું કે sengol વિશેનો જે ઇતિહાસ આપણે જાણીએ છીએ, કહો કે આપણને જે જણાવવામાં આવ્યું છે, જેમ મેં આપને સ્ત્રોત કહ્યું કે મારી પાસે sengol વિશેની જે કોઈ પણ જાણકારી છે ક્યાંથી આવી છે, તો સરકારના વિડીયોમાંથી આવી છે, સરકારની વેબસાઇટ પરથી આવી છે. તો ઇતિહાસમાં આ જે વાતો થઈ કે જે સરકાર દ્વારા કહેવામાં આવી છે એની યથાર્થતા વિશે પણ સવાલ ઊભા થયા છે, જે તે વખતે થયા હતા, હજુ એ થાય છે કે વાસ્તવમાં આવું કંઈ થયું હતું ખરું? જેમ કે વિડીયોની અંદર દર્શાવવામાં આવ્યું છે કે તમિલનાડુથી સેંગોલને પ્લેનમાં દિલ્હી લાવવામાં આવ્યું હતું અને પછી નહેરુજીને સુપ્રત કરવામાં આવ્યું હતું. પણ એ વખતનું જે કોઈ પણ રિપોર્ટિંગ થયેલું છે એમાં પ્લેનનો ઉલ્લેખ ક્યાંય જોવા મળતો જ નથી. બધીનો ઉલ્લેખ મળે છે તો એ ટ્રેનનો ઉલ્લેખ છે, ક્યાંય પ્લેનનો ઉલ્લેખ તમને મળશે નહીં. એટલે કે ટ્રેનમાં એને ત્યાં આગળ લઈ જવામાં આવ્યું હતું, પ્લેનમાં નહીં. એ વખતનું જે કોઈ પણ રિપોર્ટિંગ થયેલું છે એમાં સેંગોલને સત્તાના હસ્તાંતરણના પ્રતીક તરીકે ક્યાંય બતાવાયેલું નથી. ધ હિન્દુ એક ન્યૂઝપેપર છે, છેક 1878ના વર્ષથી એ પ્રકાશિત થાય છે. તમે એની પણ ખબરોને ફંગોળશો એમાં પણ તમને આવી કોઈ ઘટના નહીં જોવા મળે. સ્પષ્ટતા કરું, sengol નહેરુજીને આપવામાં આવ્યું હતું એ તો સંપૂર્ણપણે સ્વીકૃત બાબત છે. એ વખતના ઘણા બધા લખાણો અને રિપોર્ટ છે કે જેમાં વાત મળી આવે છે. પણ નહેરુજી એનો સ્વીકાર કરે છે તો એ એક વિધિના ભાગરૂપે કરે છે, સત્તાના હસ્તાંતરણના પ્રતીક તરીકે એવી કોઈ વાત આપણને ક્યાંય નથી મળતી. બે વાતો અલગ થઈ જાય કે તમે સેંગોલનો સ્વીકાર કરો એક વાત છે, કોઈકની માન્યતાઓ, કોઈકની ધાર્મિક વિધિના સ્વીકૃતિના ભાગરૂપે તમે એનો સ્વીકાર કરો એક વાત થઈ, તમારી ખુદની પણ એમાં ધાર્મિક સ્વીકૃતિ હોઈ શકે, પણ તમે એને સત્તાના હસ્તાંતરણના પ્રતીક તરીકે સ્વીકારો એ વાત સાવ અલગ થઈ જાય. હું આ વાત કરી રહ્યો છું કે નહેરુજીએ એનો ચોક્કસથી સ્વીકાર કર્યો છે, એ બધી જ વાતો આપણને તથ્યો સાથે મળી આવે છે, પણ એને સત્તાના હસ્તાંતરણના પ્રતીક તરીકે જોવામાં આવતું એવી કોઈ જ વાત આપણને ક્યાંય નથી મળી આવતી, ઇતિહાસના કોઈ પુસ્તકમાં નથી મળી આવતી. ઇતિહાસકારોએ પછી જે પોતાના અભિપ્રાયો રજૂ કર્યા છે એની અંદર પણ આ વાત ક્યાંય નથી મળી આવતી. એટલા માટે હાલમાં જે વિવાદ થયો છે આ છે કે તમે રાજાશાહીનું પ્રતીક ત્યાં આગળ મૂક્યું છે, એ લોકતંત્રનું પ્રતીક નથી. લોકતંત્રનું પ્રતીક એ ભારતનું બંધારણ છે. એટલા માટે આ મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને એમની સાથે જે બીજા વિરોધ પક્ષના નેતાઓ પણ આ વાતમાં જોડાયા છે, એમનું કહેવું એ છે કે તમે સેંગોલને ત્યાંથી હટાવો અને એની જગ્યાએ ભારતના બંધારણની પ્રતિકૃતિને ત્યાં આગળ મૂકો.
આ લોકતંત્ર છે, આ રાજાશાહી નથી. રાજાશાહીમાં નાગરિકોનો સંબંધ એમના રાજા સાથે હોય, લોકતંત્રમાં નાગરિકોનો સંબંધ દેશ સાથે હોય. બંનેમાં તફાવત છે. તો અહીં આગળ તમે કોઈ ભગવાન પાસેથી કે કોઈ ધર્મમાંથી સત્તા નથી મેળવતા રાજ કરવા માટેની, શાસન ચલાવવા માટેની કે વ્યવસ્થાને સંભાળવા માટેની. તમે જે સત્તા મેળવો છો એ ભારતના બંધારણમાંથી મેળવો છો. તો ત્યાં sengol ન હોવું જોઈએ કે જે રાજાશાહીનું પ્રતીક છે, ત્યાં આગળ હોવું જોઈએ ભારતનું બંધારણ કે જે લોકતંત્રનું પ્રતીક છે. આવો એક વિવાદ થયો છે. આ અંગે આપના મત, મારા મત અલગ અલગ હોઈ શકે, પણ વિવાદ શું છે એ તો આપણે જાણવો રહ્યો, એના તથ્યો સાથે એને સમજવો રહ્યો, જે સમજાવવાની મેં અત્યારે આ ગોષ્ઠીમાં કોશિશ કરી છે. આશા રાખું કે આપને સમજાયું હશે. આ અંગે આપના શું વિચાર છે નીચે કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવશો. તથ્ય સાથે, તર્ક સાથે જણાવશો, કોઈ ભાવનાઓમાં તણાઈ જઈને ન જણાવતા. આપણે એના ઉપર હજુ વધારે કોઈ ગોષ્ઠી કરી શકીશું. બસ એ જ. તો આ સાથે આ ગોષ્ઠીની સમાપ્તિ જાહેર કરું છું. આવનારા એપિસોડમાં આવી જ કોઈક નવી અને રસપ્રદ વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.